લાજપોર મધ્યસ્થ જેલમાં વિરેન્દ્ર વૈષ્ણવે નિર્દોષ હોવા છતાં 8 વર્ષ સુધી જેલમાં સજા કાપી. પુરાવાના અભાવમાં આખરે સુરત સેશન્સ કોર્ટે તેમને નિર્દોષ જાહેર કર્યા. વિરેન્દ્ર વૈષ્ણવે વર્લ્ડ ઇકોનોમિક્સમાં પીએચડી કર્યું છે. આટલું જ નહીં, તેમણે value education of spirituality, human right અને ફાઇન આર્ટ જેવા 3 વિષયમાં માસ્ટર ડિગ્રી પણ મેળવી છે, જેમાં 2 માસ્ટર ડિગ્રી જેલમાં અભ્યાસ કરીને મેળવી હતી. વિરેન્દ્ર વૈષ્ણવે જેલમાં રહીને પોતાની આત્મકથા લખી. જેલનું જીવન અને બહારના જીવનને કંડારતી બુક લાઈફ બિહાઇન્ડ the બાર્સને યુકે લંડનના ઓલિમ્પિયા પ્રકાશન દ્વારા પ્રકાશિત કરવામાં આવી, જેને વિશ્વના 75 દેશમાં તારીખ 25 મે 2017ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી. જ્યારે Prison, Prisoners, Pen and I ચેન્નઈના નોશન પ્રકાશન દ્વારા 150 દેશોમાં પબ્લિશ કરાઈ. એક પુસ્તક 8 લાખ, બીજી 5 લાખ અને ત્રીજી 2 લાખ કોપી વિશ્વભરમાં વેચાય છે. વિરેન્દ્ર વૈષ્ણવે જેલમાં રહી તેણે વધુ 2 પુસ્તકો લખી નાખ્યા, જે આવતા મહિને પબ્લિશ થવા જઈ રહ્યા છે. વિરેન્દ્ર વૈષ્ણવને કવિતા અને પેન્ટિંગ માટે 2015, 16 અને 17માં સતત 3 વર્ષ નિતકા નિતકા એવોર્ડ મળ્યો છે. જેલમાં રહેવા છતાં વૈષ્ણવના પોતાના પુસ્તકોના કારણે તેની વેબસાઇટ પર તેના 3 લાખથી વધુ ફોલોઅર્સ છે.
જેલની અંદર એ યુટિલાઇઝ કરવું બહુ ઘણું અઘરું હતું, પણ બધાનો સપોર્ટ મળ્યો, જેલ તંત્રનો પણ ઘણો સપોર્ટ મળ્યો અને એમાંથી બુકો લખવાનું મેં સ્ટાર્ટ કર્યું અને વન બાય વન બુક લખાતી ગઈ. પેન્ટિંગ્સ પણ વન બાય વન પેન્ટિંગ્સ કરતો ગયો. 4 એક્ઝિબિશન કરી ચૂક્યો અને 3 બુક્સ પબ્લિશ કરી ચૂક્યો અને 2 હજુ ઇન અ ક્યુમાં છે. તો આ આવી રીતના સ્ટાર્ટ થયું અને ચાલતું રહ્યું.
બાળકોનો ઉછેર કરવો પહેલાં તો ટફ હતું જ્યારે ગયા ત્યારે. પછી એમ કરતાં કરતાં ધીમે ધીમે કામ ને બધું સેટિંગ થઈ ગયું અને એ પણ ત્યાં હતા અને હિંમત એકાબીજાને આપતા હતા કે જેમ બને એમ જલ્દીથી પતી જશે, આપણું પતી જશે, એમ કરીને 8 વર્ષ જતા રહ્યા અને હવે આવી ગયા છે તો વધારે સારું છે.
નિર્દોષ હોવા છતાં 8 વર્ષનો કારાવાસ ભોગવીને આવેલા વિરેન્દ્રએ જણાવ્યું કે તેમને ભરોસો હતો કે એક દિવસ તેઓને કોર્ટ નિર્દોષ સાબિત કરશે. જેલમાં રહેવાનો અનુભવ ભયાનક હતો, તેમ છતાં આ પરિસ્થિતિને સકારાત્મક રીતે લઈ પુસ્તકો લખી નાખ્યા. કેમેરા પર્સન ભરત બ્રહ્મભટ્ટ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV, Surat.